નમસ્કાર મિત્રો, આ એક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની યોજના છે. ગુજરાત સરકાર અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિવિધ યોજનાઓ ચાલે છે, જેવી કે આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, જનની સુરક્ષા યોજના વગેરે યોજનાઓ ચાલે છે. આજે આપણે વાહન અકસ્માત સહાય યોજના વિશે જાણીશું. આ યોજનાનો લાભ કોને મળે અને અરજદારે કેવી રીતે અરજી કરવી અને અરજદારને આ યોજનાથી શું લાભ થશે વગેરે બાબતોની તમામ જાણકારી આપણે આ વિડિયો દ્વારા જાણીશું. જેમાં જો ઈજા પામનાર વ્યક્તિને સારવાર મળી જાય તો મૃત્યુનું પ્રમાણ ટાળી શકાય છે. જેને ધ્યાને રાખી ગુજરાત સરકારે વાહન અકસ્માત સહાય યોજના અમલમાં મૂકેલ છે, જેમાં ગુજરાતના કોઈપણ વિસ્તારમાં અકસ્માતમાં ઈજા પામનારને અકસ્માતના પ્રથમ 48 કલાક માટે મફત તબીબી સારવાર પૂરી પાડવા માટે આ યોજના અમલમાં મૂકેલ છે. જેના વિશે વધુ માહિતી આપણે આ વિડિયો દ્વારા જાણીશું. આ વિડિયો ચાલુ કરતા પહેલા જે લોકો નવા હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લે, જેથી નવા વિડિયો આવે તો તમને નોટિફિકેશન મળી રહે. આ યોજનાનો ઉદ્દેશ્ય છે કે ગુજરાત રાજ્યમાં કોઈપણ વિસ્તારમાં થયેલ અકસ્માતમાં ઈજા પામનાર વ્યક્તિને મફત સારવાર સુવિધા પૂરી પાડવી, જેમાં સરકાર દ્વારા ઈજાગ્રસ્ત વ્યક્તિને એક્સિડેન્ટના 48 કલાક સુધીની સારવાર મફતમાં પૂરી પાડવામાં આવે છે, જેથી કરીને રોડ અકસ્માતમાં મૃત્યુ પામનારની સંખ્યામાં ઘટાડો કરી શકાશે અને પરિવારને વિખેરાતા બચાવી શકાશે. આ યોજનામાં ગુજરાત સરકાર દ્વારા તમામ ઈજાગ્રસ્તોની લાભ આપવામાં આવે છે. કોઈ નાણાકીય પરિસ્થિતિ, રાજ્ય કે રાષ્ટ્રીયતાને ધ્યાનમાં લીધા વગર, એટલે કે એ લોકો ગુજરાતના નથી અને તેઓને અકસ્માતનો સામનો કરવો પડે તેઓને પણ ગુજરાત રાજ્યની હદમાં થયેલ રોડ એક્સિડન્ટમાં ઈજા પામનાર તમામ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ મેળવવા માટે ઈજા પામનાર વ્યક્તિ અથવા તેના સગાએ લાભ મેળવવા અંગેનું સંમતિપત્ર આપવાનું રહેતું હોય છે. જે તે હોસ્પિટલે અકસ્માત થયેલ વ્યક્તિ અથવા તેના સગાઓ પાસેથી આ યોજનાનો લાભ લેવો છે તે પ્રમાણેનો સંમતિપત્ર મેળવવાનો રહેશે અને તે ક્લેમ ફોર્મ સાથે રજૂ કરવાનો રહેશે. ગુજરાત રાજ્યમાં કોઈ પણ જગ્યાએ થયેલ વાહન અકસ્માતમાં ઈજા પામનાર તમામ વ્યક્તિઓને કોઈપણ આવક મર્યાદાને ધ્યાનમાં લીધા સિવાય રાજ્યની તમામ સરકારી હોસ્પિટલો, ટ્રસ્ટ સંચાલિત તથા ખાનગી હોસ્પિટલો દ્વારા જેવો ગુજરાતના રહેવાસી હોય કે અન્ય રાજ્યના રહેવાસી હોય તેવા તમામ વ્યક્તિઓ આ યોજનાનો લાભ લઈ શકે છે.
વાહન અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિને હોસ્પિટલ બિલમાં સહાય આપવામાં આવે છે, જેમાં અકસ્માત થયાના પ્રથમ 48 કલાકમાં અપાયેલ સારવાર, ઓપરેશન વગેરે માટે થયેલ ખર્ચ પેટે સરકાર 50,000ની મર્યાદામાં સીધેસીધો હોસ્પિટલને ચૂકવે છે. આ યોજનામાં ઈજાગ્રસ્ત જે હોસ્પિટલમાં દાખલ થાય છે તે હોસ્પિટલમાં ઉપસ્થિત તમામ સારવાર મેળવી શકે છે. તેમજ જો અમુક સારવાર સીટી સ્કેન, ડાયગ્નોસ્ટિક સારવાર માટે પણ સહાય આપવામાં આવે છે. તે હોસ્પિટલમાં ઉપલબ્ધ ના હોય તો નજીકની અન્ય હોસ્પિટલમાં ઉપલબ્ધ હોય તો ત્યાંથી ઈજાગ્રસ્ત આ સારવાર મેળવી શકે છે, જેનું ચૂકવણું દાખલ થયેલ હોસ્પિટલે ચૂકવવાનું રહેતું હોય છે. ગુજરાત સરકાર દ્વારા નિયત દરોમાં તેનું ચૂકવણું કરવામાં આવતું હોય છે. આ યોજનામાં ઈજાગ્રસ્તને રોકડમાં કોઈ સહાય ચૂકવવામાં આવતી નથી, પરંતુ સરકાર દ્વારા થયેલ ખર્ચનું ચૂકવણું સીધેસીધું હોસ્પિટલને કરવામાં આવતું હોય છે. ઈજાગ્રસ્તે આ યોજનાનો લાભ મેળવવા માટેની પ્રક્રિયા કરવા માટે કોઈ નાણાં ચૂકવવાના રહેતા નથી. આ વાહન અકસ્માત યોજનાને લગત તમારા મનમાં જો તમને કોઈ પણ પ્રશ્ન મૂંઝવતા હોય તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો, જો અમે તમારી મદદ કરવા માટે તત્પર છીએ. અને આવા અવનવા માહિતી સભર વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરતા રહો.